તો કેમ છો બધા મિત્રો? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર. તમે બધા મજામાં જ હશો? આપણા વ્લોગ જોતા હોય ને ના મજામાં એવું બને જ નહીં. તો જો આજે તો આપણે ગયા તમારા મામાની, તો વળતા આપણે નીચે ઉતર્યા છે. જો આપણો આ નીચે છે, અહીંયાથી આપણે પાણી આવે છે. મોટર અત્યારમાં ચાલુ કરી નાખી છે મારા કાકે. અને આપણે આ સાઈડ શીંગા વાવી છે, તમને અત્યારે શીંગા બતાવી દઈએ. જે વાવીને અહીંયાથી પાણી લીધો તો મેં વા વાલ તમે જોયો છે, અહીંયાથી લઈ ગયા હતા રબડીઓ. અહીંયા હોકળો છે, હોકળો કેમ કેમ ટપાડ્યો એ પણ તમને બતાવો. ચાલો જો અહીંયા રબડીઓ પડ્યો છે, દેખાતો છે તમને. આ રબડિયા નીચે જો અહીંયાથી આપણે રબડીઓ લઈ ગયા હતા. હવે જાવો છે એ પાસે. અહીંયા કાંટા બહુ છે લાખલ. રબડીઓ આટલામાં બોહરો કરીને રાખવો પડે, નકે બકરા વા હાલે ને તો રબડીઓ તોડી નાખે, તો અહીંયા પાછું નીકળે કેમ કેમ પાણી બધું અહીંયા અહીંયા નીકળી જાય એના લીધે એવું. જો માસળો કેવો બનાવેલ છે, જો તાપલો છે નીચે. આ તો ખાલી ઉપર ડોકા રાખ્યા છે લપટે ને એના લીધે. જો આ બીજાની કોકની શીંગા છે, આમાં પેલી વાવલ છે અને આપણે શીંગા હારી જો. અને વીસ દિવસ જેવું થયું છે. જો આવી શીંગા છે, કેવી શીંગા છે. અને ખડ જુઓ તમે ખાલી, આમાં ખડ ડીલો આટલામાં છે, બીજે એમ નથી દેખાતું એટલું કાંઈ. અરે ઓળિયામાં જ છે છે એ ખડ. જો દહીંની બહેણી હારિયાલ દીધી છે, કેલો લેતા તો દહીં મેળ્યું છે એટલે. જુઓ તો જો શીંગા કેવી દેખાય મસ્ત. એક આગળ પડું છે, એમાં વાવલ છે. એ આમાં પાણી લઈ જાવ ઠેઠ ઓલા આમાં શેદરો દેખાય ને અહીંયાથી પાણી આવે. આમ પાણી આટલે નહીં જતું ઉપર, એટલે એવું થયું. હાથ દુખેરો છે હવે બહેણી કરી કરી. જો આ પાસે આપણે વાવલ છે, જોઈ લો.
ઘરે મગફળીમાં જો કે પાણી ચાલુ છે, હવે એ પાઈ રહેશે તો આપણે બીજી ઠકાણે મારા મામાની પહેલાં રહેતા અહીંયા આપણે ઐડા વાયા છે, તો અહીંયા હોદ સાફ કરીને અહીંયા પાણી વાળવા દાવત થશે. હવે આજ થશે કાલ થાય તો વરસાદ આવી જાય, અંધારી તો રહ્યો છે જબર, વરસાદ આવી જાય તો વાળવા દાવન થશે ને ના આવે તો વાળવા દાવન થશે. તો હા, તો બસ આજના બ્લોગ માટે આટલું જ. મળીએ એક નવા બ્લોગ સાથે. ચેનલ ઉપર નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.